VALSAD જિલ્લા ભાજપ પ્રમુખનું મોટું નિવેદન, કોંગ્રેસે લગાવેલા આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાએ તમામ વાતોનું ખંડન કર્યું. કોંગ્રેસના જે ઉમેદવારો સંપર્ક વિહોણા છે તે અમને ખબર પણ નથી અને અમે તેમને ઓળખતા પણ નથી. કોંગ્રેસનો આંતરિક વિખવાદ છે અને એમના જ કોઈ કમિટમેન્ટ આપ્યા હોય અને તે પૂરા ન થયા હોય એટલે ઉમેદવારો ગાયબ થયા હોય. કોંગ્રેસે ભાજપ પર કરેલ આક્ષેપો ભાજપે ફગાવ્યા. કોંગ્રેસનો આંતરિક વિખવાદ જાણવાનો ભાજપને કોઈ રસ નથી. Bureau report, Satyanewsgujarat, Valsad.
આ વાત સંપૂર્ણપણે ખોટી છે, એ વાતનું હું ખંડન કરું છું, કારણ કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સભ્યના કોઈ પણ સંપર્કમાં નથી અને હું તો એ કયા સભ્યો છે એ પણ જાણતો નથી. એટલે કે આ વાત બિલકુલ પાયાવિહોણી છે. કદાચ એમના જ કોઈ કમિટમેન્ટો એમણે આપ્યા હશે ને એ કમિટમેન્ટ પૂરા ન થયા હશે ને એ લોકો સાઈડ થઈ ગયા હોય તો એ અમારી જાણમાં નથી. એ આંતરિક એ લોકોની કોઈ બાબત હશે જે વાતમાં જાણવાની મારે જરૂરિયાત રહેતી નથી. એ કોંગ્રેસની આંતરિક બાબતો છે.